હેલો ફ્રેન્ડ, જય માતાજી. અમારા પહેલા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છે રીવરફ્રન્ટ પર. આ છે સાબરમતી. આજે રવિવાર હતો એટલે અમે ફરવા આવી ગયા છીએ. આ છે બગીચો અને હું ને મારો ભાઈ આગળ આગળ ચાલવા જઈ છે. સાંજનો સમય થઈ ગયો છે અને સૂરજ દાદા એના ઘરે જાય છે. પક્ષીઓ પણ નદીમાં તરે છે. હું ને મારો ભાઈ હિંચકા ખાવા ગયા હતા પણ વારો ના આવ્યો એટલે અમે આ સાઈડ આવી ગયા. મને ખૂબ જ મજા આવી અને હું ને મારો ભાઈ મસ્તી કરતાં કરતાં આગળ જઈ રહ્યા છીએ. મારો ભાઈ દોડતો દોડતો જાય છે ને હું ડાન્સ કરતી કરતી આગળ જઈ રહી છું. હવે સાંજ પડી ગઈ છે તો હવે અમે ઘરે જઈશું. તમને આ મિની બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવા મિની બ્લોગમાં. Bye bye, Tata.